નમસ્કાર. આજે તારીખ પે તારીખની વધુ એક તારીખ હાઈકોર્ટની અંદર ભાઈ ચૈતર વસાવા ઉપર થયેલા ફરજી કેસમાં નવી તારીખ આપવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી એક સાવ સામાન્ય ઘટનાને ઉપજાવી કાઢી, એના ઉપર ગંભીર કલમો લગાવી અને ચૈતરભાઈ વસાવા જેવા લોકોના નેતા, સમાજ માટે લડત લડતા, પોતાના વિસ્તાર માટે લડત લડતા નેતાને આજે જેલમાં ગોંધી રાખવાનું ષડયંત્ર ભાજપ કરી રહ્યું છે. ચૈતરભાઈ ફાઇટર છે. આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીના પ્રશ્નો, આદિવાસી વિસ્તારના પ્રશ્નો અને ભાજપના ભ્રષ્ટાચારને સતત ઉજાગર કરતા આવે છે અને એટલા માટે આજે આ સંતાકુકડી રમવાનું કામ જે છે એ ભાજપ કરી રહી છે. ક્યારેક વકીલો હાજર ન હોય, ક્યારેક એના આ કાગળ માંગે, ક્યારેક તે કાગળ માંગે, વારંવાર તારીખો લેવાનું કામ આજે સામે પક્ષે બેઠેલા લોકો કરે છે. એક વાત ભાજપ ચોક્કસ યાદ કરી લે, આ લડાઈ ગુજરાતના લોકોની લડાઈ છે. ચૈતર વસાવા ગુજરાતના લોકોની લડાઈ લડી રહ્યા છે, ગુજરાતના આદિવાસી સમાજના નેતા છે, ગુજરાત આખાના નેતા છે. અને એ સમયમાં તમે જેટલું પણ ત્રાસ ગુજારવાની કોશિશ અને મનોબળને તોડવાની કોશિશ કરો છો, ત્યારે એક વાત કાન ખોલીને સાંભળી લે કે આદિવાસી સમાજ ક્યારેય તે કોઈ પણ સત્તાની સામે ઝૂક્યો નથી અને આજે પણ ઝૂકવાનો નથી. ચૈતર વસાવા બિરસા મુંડાનું સંતાન છે. બિરસા મુંડા અંગ્રેજોની સામે નહોતા ઝૂક્યા, ત્યારે ચૈતર વસાવા જે છે એ તમારા આ કાળા અંગ્રેજો, તમારા આ કાયદાઓ, તમારી આ તમામ પ્રકારના અત્યાચારોની સામે ઝૂકવાના નથી. આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાની સાથે સમગ્ર ગુજરાત આજે એક સાથે ઊભું છે અને આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીને, આ કાયદાના દુરુપયોગને આમ આદમી પાર્ટી ઉખાડીને ફેંકવાનું કામ કરશે. ચૈતરભાઈ વસાવા આજે ગુજરાતની અંદર આશાનું કિરણ છે અને સમગ્ર ગુજરાત એક સાથે ચૈતર વસાવા સાથે ઊભું છે. જય હિન્દ, જય ભારત.